જામનગર જિલ્લાના પોલિટેશન સ્ટેશન વિસ્તારોની અંદર અવારનવાર થતી ઘરફોડ ચોરી અનુસંધાને અમની રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા એલસીબીની ટીમો તેમજ જિલ્લાના પોલીસ સ્ટેશનને અવારનવાર ઘરફોડ ચોરીઓ ડિટેક કરવા માટે સૂચના કરવામાં આવતી હોય છે તે અનુસંધાને નવા નિવાયેલ જામનગર જિલ્લાના એસપી શ્રી ડૉક્ટર રવિમોહન સેની દ્વારા એલસીબીને એક ટાસ્ક તાજેતરમાં આપી મંદિર ચોરી બાબતના ટાસ્કના અનુસંધાને એલસીબી ટીમ દ્વારા પોતાના ટેકનિકલ સોર્સ તેમજ પોતાના હ્યુમન સોર્સ અનુસંધાનને મહેનત કરતા ગઈકાલ રોજ દરેડમાંથી જામનગર તરફ બાયપાસ તરફ આવતા એક સ્વીપ ગાડીની ચેક કરતાં ગાડીની અંદર ચોરીનો મુદ્દા માલ એટલે કે મંદિરના છતર તેમજ મુગટ જેવી વસ્તુઓ જે તોડી નાખેલી તેમજ આખી એવી રીતે મળી આવતા તેમની પૂછપરછ કરતા જામનગર જિલ્લાની અલગ અલગ જગ્યાએ કુલ ત્રણ જગ્યાએ પંચ એ વિસ્તાર પોલીસ વિસ્તારની ચોરી જે બે હજાર છે લાલપુર પોલીસ વિસ્તારમાં બે ચોરીઓ જે ચાલુ વર્ષની અંદર ગુના દાખલ થયેલ છે તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાની અંદર ભાણવા ખાટે તેમજ ભાયાવદરની અંદર પણ બે ચોરીઓ કરેલી કબૂલાત કરેલ છે આ તમામનો મોટા ભાગનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે એમાં મંદિરના છતર તેમજ મુગટ મળી કુલ ચૌદ મળી કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠ નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે તે ઉપરાંત ચોરીમાં વપરાયેલ સ્વીફ્ટ ગાડી અને ચોરીમાં વાપરવામાં આવતી બે મોટરસાયકલ પણ પોલીસ દ્વારા રિકવર કરી કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા ત્રણ લાખ છાસઠ હજાર નો રિકવર કરવામાં આવેલ છે

ભાઈપાલ સિંહ અજયભાઈ વિરડા અને જાડેજા મહેનત કરી આ અભિનંદનને પાત્ર કામ કરેલ છે અને આ મંદિર ચોરીને સ્પેશિયલ ટાર્ગેટ બનાવવા ટીમને ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ લોકોને પૂછપરછ ચાલુ છે ભવિષ્યમાં પણ આ સિવાય અન્ય કોઈ હકીકત જણાશે તો તે બાબતે પણ આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે